ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ જે ઘરે બની જાય અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ.
હેલ્ધી ગરમીઓમાં એની જ લાગે.
હું આજે તમારી સાથે રેસીપી શેર ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
હેલો કરી.
મજામાં છો? તો આજે આપણે બનાવીશું ફ્રૂટ સલાડ. ટેસ્ટી અને પ્રોટીન છે, ટેસ્ટી રેસીપી છે, પ્રોટીન ફ્રૂટ સલાડ છે ફ્રેન્ડ્સ, અને ઝટપટમાં બની જાય અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ગરમીઓમાં. તો આપણે અડધો લીટર દૂધ લીધો છે પાંચસો ગ્રામ, અને એને આપણે ગરમ કરવા રાખી દઈશું. તો આપણે ચાર ચમચી આપણે કસ્ટર્ડનો પાવડર લીધો છે અને એનામાં આપણે બે ચમચા દૂધ ઉમેરીશું. થોડુંક આપણે દૂધ કાઢી લઈશું અને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને થોડું આપણું ખીર ઉકળી જાય ત્યાર પછી એનામાં આપણે ઉમેરીશું. પાંચ છ મિનિટ આપણે એને આવી રીતના પકાવીશું દૂધને. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બાજુથી આવી રીતનું મલાઈ જેવું થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું કસ્ટર્ડ પાવડર, જે આપણે ચાર ચમચી લીધી હતી, અને આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. હવે એને આપણે ધીમે ધીમે આવી રીતના ચલાવશું. જ્યારે આપણે આવી રીતના મિક્સ કરશું ત્યારે એ જાડો થતો જશે અને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. હેલ્ધી હોય છે અને એનાથી ફ્રૂટ સલાડ બનાવીએ તો બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. પણ તમે ઘરમાં બનાવી પણ શકો છો અને બહુ જ ટેસ્ટી પણ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડું થોડું આવી રીતના મીડિયમ જાડું થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ કરવા રાખી દઈશું થોડી વાર અને આપણું થઈ ગયું છે તૈયાર. તો આપણે ઠંડુ કરીશું ત્યાં એ મીડિયમ સાઈઝનું થઈ જશે. ઘણું બધું ફ્રેન્ડ્સ ટાઈમ પણ નથી લાગતો. તમે તમારા ઘરમાં જરૂરથી ટ્રાય કરજો એકવાર, તમને બહુ જ મજા આવશે. તો હવે આપણે ગેસને બંધ કરી નાખીશું અને આપણે ઠંડુ કરવા રાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કટોરું લઈ લીધું છે. હવે એનામાં આપણે ફ્રૂટ નાખીશું. ફ્રૂટમાં આપણે લીધા છે એપલ, એપલ લીધા છે, કાળી દ્રાક્ષ લીધી છે આપણે અને કેળા લીધી છે અને આપણે નીલી દ્રાક્ષ લીધી છે અને આપણે શકરટેટી લીધી છે. થોડા આપણે દાણા લીધા છે દાડમના, થોડાક આપણે કિસમિસ લેશું, બદામ લેશું અને પછી આપણે મિક્સ કરી નાખ. હવે જે આપણે કસ્ટર્ડ ઠંડુ કરવા રાખ્યું હતું એ આપણે એનામાં ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કસ્ટર્ડ ઉમેરી નાખ્યો છે. હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ કસ્ટર્ડ પાવડરનું ફ્રૂટ સલાડ. તો તમે જો ફ્રેન્ડ્સ, અને આપણે એને ઠંડુ કરવા રાખી દઈશું ફ્રીજમાં એક કલાક સુધી આપણે રાખી દઈશું તો એ ખાવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે. ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફ્રૂટ સલાડ. તો તમે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. હવે તમે ફ્રીજમાં તમે એને એક કલાકમાં રાખી દો અને પછી તમે ખાજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. અને આવી રીતના તમે જરૂરથી ટ્રાય કરજો ઘરમાં. તમે આવી રીતના બનાવીને ખાશો તો ફ્રેન્ડ, તમે બહારનું જે ફ્રૂટ સલાડ કે કસ્ટર્ડ તમે ખાઓ છો એ પણ તમે ભૂલી જશો. તો જો તમને સારું અને આસાન લાગવું હોય તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.